ઉપલેટા ક્રિષ્ના ગ્રુપ દ્વારા ગૌ માતાના લાભાર્થે નવરાત્રી મહોત્સવ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છેલ્લા 18 વર્ષથી કાર્યરત ક્રિષ્ના ગ્રુપ અનેક સેવાકીય કાર્ય કરવામાં ખૂબ જ મોખરે છે. વિવિધ સામાજિક, સાંસ્કૃતિક, રાષ્ટ્રીય કાર્યક્રમો, નવરાત્રી મહોત્સવ, ગણપતિ મહોત્સવ કે પછી ધાર્મિક કાર્યક્રમો હોય, ક્રિષ્ના ગ્રુપ દરેક ઉત્સવોમાં આગળ હોય છે. જ્યારે હાલ 2 વર્ષથી આ ગ્રુપ દ્વારા ગાયોના નિભાવ ખર્ચ અને એનિમલ હોસ્ટેલના લાભાર્થે વિશેષ કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારે હાલ નવરાત્રી જેવા મહોત્સવમાં પણ તેઓ દ્વારા ગૌશાળાના લાભાર્થે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ દિવ્યેશ ચંદ્રવાડિયા, જય શ્રી કૃષ્ણ. સ્વ ગોવિંદભાઈ સુવાની પ્રેરણાથી શરૂ થયેલું ગ્રુપ એટલે ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા. ઉપલેટા શહેરમાં છેલ્લા 18 વર્ષથી આ ગ્રુપ અનેકવિધ સામાજિક, સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય કાર્યક્રમો કરે છે. એમાં નવરાત્રિ મહોત્સવ હોય, ગણપતિ વંદના હોય, તુલસી વિવાહ જેવો અનેરો પ્રસંગ કરવાનો હોય કે પછી જન્માષ્ટમીની શોભાયાત્રા કાઢવાની હોય, અનેક ધાર્મિક કાર્યક્રમો ક્રિષ્ના ગ્રુપ અનેરા ઉત્સાહ અને ઉમંગથી કરે છે. પરંતુ છેલ્લા 3 વર્ષથી ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા મયુરભાઈ સુવાની પ્રેરણાથી ઉપલેટા ખાતે જે ગાયોના લાભાર્થે આ એક નવો જ પ્રકલ્પ લઈને આવ્યા છે, જેમાં ઉપલેટા શહેરની જે એનિમલ હોસ્ટેલ છે, શહેરમાં એક પણ ગાય રઝળતી ન રહે તેવા શુભ આશ્રયથી 800 જેટલી ગાયો અને ગૌવંશના લાભાર્થે દર વર્ષે ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા અને એનિમલ હોસ્ટેલ સમિતિ ઉપલેટા સાથે મળી અને ભવ્યાતિ ભવ્ય નવરાત્રિ મહોત્સવ તથા મેં અગાઉ કહેલા તે તમામ સાંસ્કૃતિક કાર્યક્રમો કહે છે. અને આમાંથી જે કાંઈ પણ આર્થિક ભંડોળ ભેગું થાય છે તે તમામ ભંડોળ આ ગાયોના લાભાર્થે વાપરવામાં આવે છે. 800 ગાયોનો નિભાવ એટલે રોજનો લગભગ 40થી 50 હજાર સુધીનો ખર્ચ થાય છે. તે છતાં 3 વર્ષથી ઉપલેટા શહેર, તાલુકા અને આસપાસના તમામ દાતાઓના સહયોગથી અને વડીલોના આશીર્વાદથી આ કામ સુપેરે ચાલી રહ્યું છે અને આગળ પણ ગાયો રઝળતી રસ્તા પર ન રહે તેવા શુભ આશ્રયથી શરૂ થયેલું આ કામ આગળ પણ ચાલશે. આ વર્ષની નવરાત્રિ એટલા માટે ખાસ છે કારણ કે આ વખતે અમે થીમ રાખેલી છે નારી વંદના નવરાત્રિ મહોત્સવ. એટલે કે અમારા આ નવરાત્રિ મહોત્સવમાં માત્ર ને માત્ર દીકરીઓ જ માતાજીના ગરબા રમે, દાંડિયા રમે અને રાસ રમે. એટલા માટે અમે 15 વર્ષથી ઉપરના કોઈ પણ ભાઈઓને પરવાનગી આપેલી નથી. માત્ર ને માત્ર નાના ભૂલકાઓ અને કોઈ પણ ઉંમરની દીકરીઓ, માતાઓ, બહેનો દાંડિયા રમી શકે અને ગૌ માતાને સાચા અર્થમાં દાતાઓએ આપેલું દાન સાર્થક થાય એવા શુભ આશ્રયથી અમે આ વખતે દેવી રાસોત્સવનું આયોજન કરેલું છે.
આ વર્ષની નવરાત્રી મહોત્સવમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા કરાયેલ આયોજનમાં ફક્ત બહેનો માટેના દાંડિયા રાસનું આયોજન કરાયું છે. આ સુંદર આયોજનને લઈ નવરાત્રીમાં ગરબે રમવા આવતી મહિલાઓ અને બાળાઓ પણ ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે. આવા તમામ તહેવારોના આયોજન થકી આવેલ તમામ રકમ ક્રિષ્ના ગ્રુપ ગાયોના નિભાવ ખર્ચ માટે અને એનિમલ હોસ્ટેલ માટે હોવાથી ઉપલેટા શહેર તેમજ સમગ્ર તાલુકામાંથી લોકો બહોળી સંખ્યામાં નવરાત્રીનો ઉત્સવ માણવા આવે છે.
નમસ્તે, મારું નામ હરસોરા હેતવી છે. દર વર્ષે અમે અહીંયા ગૌશાળાના લાભાર્થે અમે રાસ રમવા આવીએ છીએ અને આ વખતે પણ અમે આવીએ છીએ, પરંતુ આજ વખતે અમે રાસ રમવા આવીએ છીએ તેનો અનેરો જ ઉત્સાહ છે, કારણ કે અહીંયા ફક્ત ને ફક્ત બાળાઓ માટે જ રાસ ઉત્સવ રાખવામાં આવેલો છે, જ્યારે ત્યાં દીકરીઓ વગર કોઈ ડરે ને સિક્યોર થઈને રમી શકે છે અને અમને દર વખતેની જેમ આ વખતે પણ રમવાની ખૂબ જ મજા આવે છે. We will.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.